નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી નગરપાલિકામાં ઉછળેલો સ્ક્રેપનો મુદ્દો, ઉંચા ભાવે લાગેલ ટેન્ડર કેન્સલ કરી રીટેન્ડરિંગ કરી વેચી ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વડાલી નગરપાલિકા દ્વારા સ્ક્રેપ ભંગાર વેચાણ માટે ટેન્ડર પ્રક્રિયા કરી હતી. ઊંચા ભાવે વડાલીના ભંગારના વેપારી બાબુભાઈ ભરથરીને ટેન્ડર લાગ્યું હતું, છતાં સ્ક્રેપ આપવામાં આવ્યો નહોતો. પછી સભ્યો તથા ચીફ ઓફિસ દ્વારા ફરી રીટેન્ડરિંગ કરી ભંગાર હિંમતનગરના વેપારીને બે લાખ નેવું હજારમાં આપી દેવામાં આવ્યો છે. ત્યારે આજ ભંગાર વડાલીના વેપારી બાબુભાઈ સાત લાખમાં લેવા તૈયાર છે, ત્યારે જનતાને સવાલ જરૂર થાય કે કોણ વચ્ચેના પૈસા ચાઉ કરી ગયા. આજે પણ આ વેપારી સાત લાખમાં ભંગાર લેવા તૈયાર છે. નગરપાલિકાને કોણ ખાડામાં લઈ જઈ રહ્યું છે? ભ્રષ્ટાચાર ન થયો હોય તો પાલિકાને ચાર લાખ જેટલો ફાયદો થાય તેમ હતો. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
એ નગરપાલિકામાં સ્ક્રેપ માટે આપણે ટેન્ડર ભરેલું,
હા, ભર્યું હતું ને સાહેબ. મેં
તો કોને લાગ્યું હતું પાછ પ્રથમ?
પ્રથમ પહેલી વખતે સાહેબ મારે લાગ્યું હતું.
શું ભાવ ભર્યા હતા આપે?
ભાવ તો બધા એ કાગળમાં લખેલા છે સાહેબ.
હા, તમે કેટલામાં માગેલું?
માગેલું સાહેબ, એ સાહેબે મેં કીધું જાહેર હરાજી કરો તો એ બધું નહોતું કર્યું, વજન ઉપરના ભાવ બધા મંગાયા હતા.
હા
તેમાં સાહેબ એ પહેલું મારું ટેન્ડર પાસ થયું હતું.
હા
પછી માહિતી માટે હું ચીફ ઓફિસર જોડે, સાહેબ જોડે બે ત્રણ વખત હું જઈને આવ્યો તો બાબુભાઈ કે તમે કેમ વારંવાર ઓટા મારો છો, તૈયાર થઈ જશે એટલે તમને માહિતી આપી દેશું. તો બે ત્રણ વખત સાહેબ હું ગયો પણ મને માહિતી કંઈ આપી નહીં.
હા,
આમ રીતે કરી લગભગ દોઢ મહિના જેવું બીજું કાઢી નાખ્યું સાહેબ. અને પછી કંઈક હિંમતનગરવાળાનું પાસ કર્યું.
એટલે ફરીથી રીટેન્ડરિંગ શાના માટે કરવું પડ્યું અમને?
એ હવે સાહેબ એ જોણે સાહેબોને એમનું કામ જાણે સાહેબ.
અને એ માલ તમે અત્યારે કેટલામાં રાખવા તૈયાર છો? એ જે બે એક કોણુંમાં માલ આપ્યો છે,
એ સાહેબ બહુ માલ હતો અને પછી મારે વાત થઈ હતી, મેં કીધું એ જ માલ બધો મને મળી જાય પાછો તો હું સાત લાખમાં લેવા માટે તૈયાર છું.
હા, તો આજે પણ કદાચ તપાસ આવે અને તમામ માલ આપને મળે તો લેવા માટે તૈયાર છો?
આજે બી સાહેબ હું તૈયાર છું એ માલ સાત લાખમાં લેવા માટે તૈયાર છું બિલકુલ.
લેવા માટે તૈયાર છો? અંદાજે કેટલો હશે માલ?
માલ તો સાહેબ હવે એમાં સાહેબ બે પાંચ રૂપિયા મને બી મળવા જોઈએ ને સાહેબ, આવું છે સાહેબ.
હા, એ વાત સાચી. તો આપણે સ્ક્રેપનો કેટલા વર્ષથી ધંધો કરો છો અહીંયા?
હું સાહેબ લગભગ અહીંયા તો લગભગ દસેક વર્ષ મને થવા આવ્યા અને આમ તો સાહેબ હું લગભગ પચીસ વર્ષથી ધંધો કરું છું ભંગારનો, લગભગ બાણું એકાણુંથી સાહેબ.
એટલે એટલે કયા કારણોસર તમારું ટેન્ડર કેન્સલ કર્યું અમણે?
એ હવે સાહેબ હવે ભગવાન જાણે ને બધા કર્મચારી જાણે સાહેબ.
હા હા આપણે આ સ્ક્રેપનો હાલ ઇસ્યુ ચાલે છે વડાલી બજારમાં, તો એ વિશે શું કહેવા માગો છો આપ? રીટેન્ડરિંગ શા માટે કરવું પડ્યું આપને?
રીટેન્ડરિંગમાં એવું છે કે જ્યારે પ્રથમ વખતે સ્ક્રેપનું ટેન્ડરિંગ કર્યું એ સમયે જે સૌથી વધારે ભાવ જે એજન્સીને આવ્યા હતા, જે એજન્સીમાં બાબુલાલનું નામ હતું, એમાં એજન્સીમાં જે બજાર ભાવ ચાલુ હતો એ ભાવ કરતાં બી પણ ઓછો આવેલો ભાવ હતો, જેથી અમને લાગ્યું કે આમાં નગરપાલિકાને નુકસાન જેવું છે. જેથી નગરપાલિકાએ રીટેન્ડરિંગ કરીને વધારે ભાવ આવે અને નગરપાલિકાને વધારે આવક થાય એ માટેનું ફરીથી રીટેન્ડરિંગ કરવામાં આવ્યું. અને રીટેન્ડરિંગમાં પણ જે બાબુલાલનો આક્ષેપ છે કે એમને પ્રથમ ટેન્ડરિંગમાં લાગ્યું તો બીજા ટેન્ડરિંગમાં નથી લાગ્યું, તો બીજા ટેન્ડરિંગમાં પણ એમને ભર્યું છે, પણ એમાં એમનો ઓછો ભાવ આવ્યો છે, જે બીજી એજન્સી છે એનો વધારે ભાવ આવ્યો છે, તો નગરપાલિકાને એમાં ફાયદો થયો હતો. તો નગરપાલિકાએ જે તે હાલની એજન્સી જેને વર્ક ઓર્ડર આપેલો હતો એને કામ આપેલું વર્ક ભંગાર આપવાનું.
હા, શું ભાવ આપ્યું છેલ્લું ટેન્ડર ભાવ સાહેબ?
ભાવ તમે યાર જોવો પડશે, મારો ભાવ યાદ નથી હવે.
એવું છે.
હા,
આમ અંદાજે કેટલા લાખનો થયો?
અંદાજે ટોટલ ભંગાર અમે લગભગ બે બે લાખ નેવું હજારમાં અંદાજિત છે, બે લાખ નેવું હજાર ત્રણ લાખ જેટલો આપેલો છે. અને જો જે બાર બાબુલાલ જે ભંગાર છે આપતા એમનો વ્યવહાર પેલો વ્યાપાર છે, જો એ વાત એવી કરતા હોય કે સાત લાખ રૂપિયાનો ભંગાર છે, તો હું એવું કહીશ કે સાત રૂપિયા સાત લાખ રૂપિયા નગરપાલિકાને આપી જાય, અમે એ ભંગાર એમને આપવા રેડી છીએ. કેમ કે નગરપાલિકા ટેન્ડરિંગ થ્રુ જે ભાવ જે ભાવ મંજૂર કરેલો છે એ ભાવથી જ બધાના પ્રમુખને બધાની સહમતિથી જ આ ટેન્ડરિંગ કરીને એનો ભાવ મંજૂર કરીને ભંગાર આપવામાં આવેલું છે.